નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ 8માં ગણિત પ્રકરણ નંબર 8 બૈજિક પદાવલી એમાં સ્વાધ્યાય 8.2ની ચર્ચા કરીશું. 8.1ની ચર્ચા આપણે આગળના ભાગમાં કરી. હવે સ્વાધ્યાય 8.2માં દાખલા નંબર 1ની ચર્ચા કરીએ. નીચે આપેલી એક પદીઓની જોડનો ગુણાકાર કરો. તો અહીં આગળ કેટલીક એક પદીઓ આપેલી છે, એ જોડ આપેલી, એ જોડની આપણે ગુણાકાર કરવાનો છે. તો ચલો એમાં દાખલા નંબર 1, 4 ગુણ્યા 7 પી, તે બંનેનો કરીશું ગુણાકાર. તો અહીં આગળ પહેલાં જે રકમ આપેલી 4 અને 7, તો એ બે લખીશું. 4 ગુણ્યા 7 ગુણ્યા પાછળ લખીશું પી. આ રીતના ત્રણેયને અલગ પાડી અને ત્રણેયનો ગુણાકાર કરીશું. 4 ગુણ્યા 7 ગુણ્યા પી. પછી આગળનું સંખ્યાનો ગુણાકાર, 7 ચોક 28, પાછળ પી. જો 28 પી એકબીજા સાથે ગુણાકારની રીતના જોડાયેલા હોય એટલે વચ્ચે ચિહ્ન મૂકવાની જરૂર નથી. સીધો જવાબ શું આવશે? 7 ચોક 28 અને પાછળ આવશે પી, એટલે 28 પી. તો આપણો જવાબ બનશે 28 પી. એ રીતના બીજું માઇનસ 4 ગુણ્યા પી 7 ગુણ્યા પી. આ રીતના માઇનસ 4 ગુણ્યા પી ગુણ્યા 7 ગુણ્યા પી. હવે શું કરીશું? સંખ્યા એક બાજુ અને પદ એક બાજુ, એટલે કે આ માઇનસ 4 ગુણ્યા 7 કરીશું અને પી ગુણ્યા પી કરીશું. માઇનસ 4 ગુણ્યા 7 ગુણ્યા પી ગુણ્યા પી. ચલો 7 ચોક 28 અને માઇનસ એટલે માઇનસ 28. અહીં આગળ પી ગુણ્યા પી એટલે શું આવશે? પીનો વર્ગ આવશે. જો સરવાળો હોય પી વત્તા પી તો એ આવશે 2 પી. પણ અહીં આગળ પી પીની એક ઘાત કહેવાય અને અહીં આગળ પીની એક ઘાત. જો આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થશે, એટલે 1 વત્તા 1 એટલે 2, એટલે શું આવશે? પીનો વર્ગ, એટલે માઇનસ 28 પીનો વર્ગ. આ થશે જવાબ આપણો. ચલો દાખલા નંબર 3, માઇનસ 4 પી અને 7 પી ક્યુ. તો આ રીતના લખીશું, માઇનસ 4 ગુણ્યા પી ગુણ્યા 7 ગુણ્યા પી ગુણ્યા ક્યુ. ચલો માઇનસ 4 ગુણ્યા 7 પછી પી ગુણ્યા બીજો પી ગુણ્યા ક્યુ. હવે આ 7 ગુણ્યા 4, 7 ચોક 28, પણ કેવા માઇનસ, તો માઇનસ 28. આ પી 1 અને 2 એટલે પીનો વર્ગ, પાછળ આવશે ક્યુ. તો જવાબ શું આવશે? માઇનસ 28 પી સ્ક્વેર ક્યુ. ચલો આગળ દાખલા નંબર 4, 4 પીનો ઘન માઇનસ 3 પી. તો 4 ગુણ્યા પી ઘન ગુણ્યા માઇનસ 3 ગુણ્યા પી, ગુણાકાર સાથે જોડાઈ બધી સંખ્યા. હવે શું કરીશું? 4 ગુણ્યા માઇનસ 3 ગુણ્યા પીનો ઘન ગુણ્યા પી, પી પી એક બાજુ અને જે સંખ્યા હોય એ એક બાજુ.
ચલો, 4 તરી 12 એટલે આવશે માઇનસ 12. અહીંયા આગળ પીની 3 ઘાત અને અહીંયા આગળ પીની 1 ઘાત, તો 3ને 1 4, તો પીની 4 ઘાત. આધાર સમાન હોય તો ઘાતનો શું થાય? સરવાળો થશે. એ રીતના 4 તરી 12 એટલે માઇનસ 12 પીની 4 ઘાત. ચલો દાખલો 5, 4 પી ગુણ્યા 0 એટલે 4 ગુણ્યા પી ગુણ્યા 0. અહીંયા આગળ કોઈ સંખ્યાનો 0 સાથે ગુણાકાર થાય એટલે એનો જવાબ આવશે 0. ગમે તે સંખ્યા હોય ગુણાકારમાં, જો એ સંખ્યાનો ગુણાકાર 0 સાથે થશે તો એનો જવાબ આવશે 0. એટલે 4 ગુણ્યા પી ગુણ્યા 0 બરાબર જવાબ થશે 0. ચલો દાખલા નંબર 2, લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આગળ આગળ જે આપેલું હોય માપ એ લંબાઈ અને પાછળનું માપ હોય એ પહોળાઈ. દરેકમાં એ રીતના રહેશે, આગળ લંબાઈ પાછળ પહોળાઈ. તો એ રીતના લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીં આગળ સૂત્ર મૂકીશું, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. પરીક્ષામાં આ રીતના લખવાના, પરીક્ષામાં આખું નામ લખવાનું. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. આગળનું માપ હોય લંબાઈ, તો અહીં આગળ લંબાઈ કેટલી આવશે? પી, અને પહોળાઈ ક્યુ. તો જવાબ શું આવશે? પી ક્યુ. તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું મળશે? પી ક્યુ. ચલો એ રીતના લંબાઈ 10 મીટર, પહોળાઈ 5 એન, 10 એમ અને 5 એન, તો શું આવશે? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ 10 એમ, પહોળાઈ આવશે 5 એન. ચલો ગુણાકાર શું થાય સંખ્યાનો? 10 ગુણ્યા 5 એટલે 10 પંચું 50, પાછળ આ એમ અને આ એન, તો ક્ષેત્રફળ કેટલું થશે? તો લંબચોરસનું ક્ષેત્રફળ થશે 50 એમ એન. ચલો આગળ, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. આગળનો ભાગ લંબાઈ એટલે 20 એક્સનો વર્ગ ગુણ્યા પહોળાઈ એટલે 5 વાયનો વર્ગ. ચલો આ 20 પંચું 100, આ 20 ગુણ્યા 5 એટલે કેટલા થશે? 20 પંચું 100 એક્સનો વર્ગ આવશે અને પાછળ આવશે વાયનો વર્ગ. તો જવાબ શું આવશે? 100 એક્સનો વર્ગ વાયનો વર્ગ. ચલો પાછળ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આવશે? 4 એક્સ ગુણ્યા પહોળાઈ 3 એક્સનો વર્ગ. ચલો 4 તરી 12, હવે આ એક્સ, એક્સની એક ઘાત, અહીંયા આગળ એક્સની બે ઘાત, આધાર બંનેનો કેવો? સમાન, તો ઘાતનો થશે સરવાળો. આ બે અને એક અહીંયા આગળ એટલે ત્રણ એક્સ, તો 12 એક્સની ત્રણ ઘાત. તો શું જવાબ આવશે? 12 એક્સની ત્રણ ઘાત. ચલો, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી? ત્રણ એમ એન ગુણ્યા પહોળાઈ આવશે ચાર એન પી. ચલો, ત્રણ ચોક બાર, ત્રણ ચોક બાર, એમ કેટલા? તો એમ એક જ, તો અહીંયા આવશે એમ, હા એન એક અને એક આ એન એટલે બે એન, તો એનનો વર્ગ, પાછળ પી એક જ એટલે આવશે પી. જે અક્ષર અથવા એબીસીડી ચલ અચળાંક બે વાર આપેલો હોય તો એનું શું કરવાનું? ઘાતનો સરવાળો. અહીંયા આગળ એન, એનની એક ઘાત હોય, અહીંયા આગળ એનની એક ઘાત હોય, તો એકને એક બે થઈ, તો એનનો વર્ગ મૂકવાનો, એનની બે ઘાત. પી એક જ વાર તો પી એક જ વખત. તો જવાબ શું આવશે? 12 એમ એનનો વર્ગ પી. આ થશે આપણો જવાબ. તો અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 8.1માં, 8.2માં દાખલા નંબર 1 અને દાખલા નંબર 2ની ચર્ચા કરી. હવે આગળના દાખલા આગળના ભાગમાં ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.